mohini ekadashi પર એક સાથે રચાઈ રહ્યા છે ચાર શુભ યોગ. મા લક્ષ્મીની કૃપાથી આ ત્રણ રાશિના જાતકોને થશે મહાલાભ. હિન્દુ ધર્મમાં ekadashi તિથિનું વિશેષ મહત્વ છે. ekadashi પર ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવામાં આવે છે. ekadashiનું વ્રત કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ વખતે વૈશાખ શુક્લ પક્ષ ekadashi ઓગણીસ મેના રોજ આવી રહી છે, જેને mohini ekadashi તરીકે પણ ઉજવવામાં આવે છે. mohini ekadashi પર અનેક શુભ યોગ બની રહ્યા છે. આ સમય ત્રણ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ રહેશે. તેમને ધન લાભ થઈ શકે છે. mohini ekadashi પર બની રહ્યા છે શુભ યોગ. mohini ekadashi પર અમૃત સિદ્ધિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ, શુક્રાદિત્ય યોગ અને રાજભંગ યોગ બની રહ્યા છે. ekadashiના દિવસે આ યોગ રચાવાથી આ સમય લોકો માટે ખૂબ જ શુભ રહેશે. આ શુભ યોગોમાં પૂજા કરવાથી તમામ સંકટ દૂર થશે અને ધન સંપદામાં વૃદ્ધિ થશે. mohini ekadashi વ્રતનું શુભ મુહૂર્ત. હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ શુક્લ પક્ષ ekadashi તિથિનો આરંભ અઢાર મે સવારે અગિયાર વાગીને બાવીસ મિનિટે થશે, જ્યારે ekadashi તિથિનું સમાપન ઓગણીસ મે બે હજાર ચોવીસના રોજ બપોરે એક વાગીને પચાસ મિનિટે થશે. ઉદયા તિથિ અનુસાર mohini ekadashi વ્રત ઓગણીસ મે બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવશે. મોહિની એકાદશીની પૂજા માટે શુભ મુહૂર્ત ઓગણીસ મેના રોજ સવારે સાત વાગ્યે દસ મિનિટથી બપોરે બાર વાગ્યે અઢાર મિનિટ સુધી રહેશે. મોહિની એકાદશીના પારણા વીસ મેના રોજ સવારે પાંચ વાગ્યે અઠ્ઠાવીસ મિનિટથી સવારે આઠ વાગ્યે બાર મિનિટ વચ્ચે કરવામાં આવશે. mohini ekadashi વ્રતનું મહત્વ. ધાર્મિક માન્યતાઓ અનુસાર સમુદ્ર મંથન થયા બાદ જ્યારે દેવદાનવોમાં અમૃતથી ભરેલો કળશ મેળવવા માટે વિવાદ થઈ ગયો હતો, ત્યારે વૈશાખ શુક્લ પક્ષની ekadashi પર ભગવાન વિષ્ણુએ મોહિની નામની સ્ત્રીનું રૂપ ધારણ કરી લીધું હતું. મોહિની રૂપમાં ભગવાન વિષ્ણુએ દાનવોને મોહિત કરી લીધા હતા અને તેમની પાસેથી અમૃતથી ભરેલો કળશ લઈને દેવતાઓને સોંપી દીધો હતો, જેને ગ્રહણ કરીને તમામ દેવતાઓ અમર થઈ ગયા હતા. કહેવામાં આવે છે કે ત્યારથી જ વૈશાખ શુક્લ પક્ષની ekadashiને mohini ekadashi કહેવામાં આવે છે. mohini ekadashi પર આ ત્રણ રાશિઓને થશે લાભ. પહેલી ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે શુક્ર ગ્રહના શુભ પ્રભાવથી ધન લાભના યોગ બની રહ્યા છે. તમારા માટે ધનના નવા સ્ત્રોત ખુલશે અને આવકમાં વધારો થશે. તમારું અટવાયેલું કામ પૂરું થશે. સાથે જ વેપારમાં પણ વિસ્તાર થઈ શકે છે. સંતાન પક્ષ તરફથી ખુશખબર મળી શકે છે. બીજી ભાગ્યશાળી રાશિ છે વૃશ્ચિક રાશિ.
સંતાન સુખની ઈચ્છા ધરાવતા લોકો માટે સમય શુભ રહેશે. સંતાન સુખની ઈચ્છા પૂરી થઈ શકે છે. શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મળશે અને નોકરીમાં પણ કામને લઈને તમારા વખાણ થઈ શકે છે. તમારા વેતનમાં વધારો પણ થઈ શકે છે. ત્રીજી ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નોકરિયાત લોકોનું કરિયરમાં પ્રદર્શન સારું રહેશે. ઘર પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધશે. સમાજમાં માન સન્માન મળશે અને તમારી આવકમાં પણ વૃદ્ધિ થશે. પરણેલા લોકો માટે આ સમય ખૂબ જ સારો રહેશે. મિત્રો, આશા રાખીએ છીએ કે જાણકારી તમને ગમી હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.